જય સ્વામિનારાયણ. હનુમાનજી એવા પુત્ર કે જેમણે માતાને પણ ભગવત દર્શન કરાવ્યા. જ્યારે અયોધ્યા જવાની તૈયારી હતી ત્યારે હનુમાનજી શ્રી રામ પાસે આવ્યા અને કહ્યું, જો પ્રભુ તમે આજ્ઞા આપો તો હું મારા માતાના આશીર્વાદ લઈ આવું અને દર્શન કરી આવું. ત્યારે રામ ભગવાન કહે, તારા જેવા પુત્રને જેણે જન્મ આપ્યો અને તું દર્શન કર અને અમે લઈ જઈએ તેવું ચાલે? પછી હનુમાનજી ગયા અને માતાને સમાચાર આપ્યા અને માએ યથાયોગ્ય સજાવટ કરી અને પછી રામ ભગવાન અને સીતાજી સહિત સૌ ઘરે આવતા હતા. પછી હનુમાનજી તો સૌની આગળ નૃત્ય કરતા હતા, નાચતા હતા અને અમુક વાર તો આળોટતા હતા. ત્યારે રામ ભગવાન કહે, આમ કેમ? ત્યારે હનુમાનજી કહે, તમારા ચરણ કોમળ છે, માં ભગવતીના ચરણ પણ કોમળ છે અને તેમને કાંટા અને કાંકરા ન વાગે માટે આમ કરું છું. અને સૌ ઘરે આવ્યા અને ત્યારે અંજની માતાને હનુમાનજીએ કહ્યું, માતા આ રામ ભગવાન. ત્યારે રામ ભગવાન અંજના માતાએ તો રામ ભગવાનને જોયા નહોતા, ત્યાંથી તેણે પ્રણામ કર્યા. પણ રામ ભગવાને કહ્યું, આપણે આ માતાને પ્રણામ કરવા જોઈએ, કેમ કે જેમણે હનુમાનજી જેવા પુત્રને જન્મ આપ્યો. સૌએ પ્રણામ કર્યા. તે જ દરમિયાન રામ ભગવાને વખાણ કરવાનું શરૂ કર્યું, જો આ હનુમાન ન હોત તો સીતાજી ન હોત, જો હનુમાન ન હોત તો લક્ષ્મણ ન હોત. જ્યારે યુદ્ધમાં રાવણજી મૂર્છિત થઈ ગયા ત્યારે ઔષધિ પણ હનુમાન લઈ આવ્યા હતા. જ્યારે શોધ કરવાની હતી સીતાજીને ત્યારે પણ હનુમાનજી મદદ કરી હતી અને મને યુદ્ધમાં પણ તેમણે મદદ કરી હતી. ત્યારે આ આ સમયમાં અંજની માતા તો લાલ ચોળ થઈ ગઈ, એની આંખો લાલ ચોળ થઈ ગઈ અને હનુમાનજીને એક થપ્પડ મારી દીધી. ત્યારે રામ ભગવાન કહે, એટલું સારું કામ કર્યું તો પણ તમે થપ્પડ મારી? ત્યારે કહે, જો તો મા ભગવતીને તે આટલા મહિના સુધી રહેવા ત્યાં રહેવું પડ્યું અને તમારે પણ એટલી મહેનત કરવી પડી. ત્યારે હનુમાનજીએ કહ્યું, માં આ જામવંતજીએ મને કીધેલું કીધેલું મેં તો એને કીધું હતું કે હું સીતાજીને લઈ લંકાને ઘમરોળી દરિયામાં ડુબાડી અને માતાજીને લઈ આવી જાઉં. ત્યારે જામવંતજીએ કહ્યું, ના, અને ખાલી કીધું સંદેશો લેતા આવો. ત્યારે જામવંતજીએ પણ પગ પકડ્યા અને કહ્યું, હા, મેં પણ ના જ કહેલી. ત્યારે અંજની માતાનો ગુસ્સો શાંત થયો. અસ્તુ, જય સ્વામિનારાયણ. Thank you.